જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીના સેવક ગોવિંદદાસ ભલ્લા ક્ષત્રિની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. ગોવિંદદાસ ભલ્લા થાનેશ્વરમાં સિપાઈગીરી કરતા હતા. હથિયાર બાંધતા, થાનેશ્વરના હાકીમ પાસે રહેતા. મહિને 5-7 રૂપિયાનો દરમાયો મળતો. શ્રી આચાર્યજી જ્યારે થાનેશ્વરમાં પધાર્યા ત્યારે અનેક જીવો તેમને શરણે આવ્યા. ગોવિંદદાસ ભલ્લાએ શ્રી આચાર્યજી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, મારી પાસે ઘણું દ્રવ્ય છે, શું કરું? ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કહ્યું કે ભગવત સેવા કરો. ગોવિંદદાસ કહે, મહારાજ, સ્ત્રી અનુકૂળ નથી, એનો આશય એ કે દેવી નથી તે. ત્યારે શ્રી આચાર્યજી કહે, સ્ત્રીનો ત્યાગ કર. એટલે ગોવિંદદાસ ભલ્લાએ સ્ત્રીનો ત્યાગ કર્યો. શ્રી આચાર્યજીએ કહ્યું કે દ્રવ્યના 4 ભાગ કર. એક ભાગ Shrinathji ને ભેટ ધર, એક ભાગ સ્ત્રીને આપ. તે એટલા માટે કે લગ્ન થયું તેને છોડ્યાનો દોષ પૂંજી આપવાથી મટે. બાકીના 2 ભાગ લઈને તું ભગવત સેવા કર. ત્યારે ગોવિંદદાસે કહ્યું કે મહારાજ, આપ શ્રી પોતે પણ કંઈક અંગીકાર કરો. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે ભલે, એક ભાગ અમને આપજે. પછી ગોવિંદદાસે દ્રવ્યના 4 ભાગ કર્યા. Shrinathji ને એક ભાગ ભેટ ધર્યો, એક ભાગ શ્રી આચાર્યજી મહાપ્રભુજીને ભેટ કર્યો, એક ભાગ સ્ત્રીને આપ્યો. બાકીના એક ભાગનું દ્રવ્ય રાખીને મહાવનમાં આવીને રહ્યા. તે એટલા માટે કે ગામમાં સ્ત્રીનો પ્રતિબંધ પડે માટે મહાવનમાં આવીને શ્રી મથુરાનાથજીની સેવા કરવા લાગ્યા. મહાવનમાં ગોવિંદદાસ 24 ટકાની સામગ્રી કરે અને ભોગ ધરે. પછી ત્યાં જ મર્યાદા માર્ગીય વૈષ્ણવોને લેવડાવે, બચેલું ગાયને ખવડાવે. પોતે કંઈ જ લે નહીં. પોતે તો અલગ જ પીળી રોટી બનાવીને ભોગ ધરીને ખાય. આમ કરતાં કરતાં પોતા પાસેનું દ્રવ્ય ઘટી પડ્યું. જ્યારે Shrinathji દ્વારે આવીને શ્રી ગોવર્ધન ધરની પરચારકી કરવા લાગ્યા. બંને વખતના વાસણો માંજે.
દોઢ રાત્રિ પ્રહરે ઉઠીને દેહ કૃત્ય કરીને સ્નાન કરીને ગાગર લઈ મથુરા આવીને શ્રી યમુનાજીની ગાગર ભરીને રાજભોગ પહેલાં પાછા ફરતા. પછી બધા વાસણો માંજીને પોતે પોતાની રસોઈ કરીને બધી સેવાથી પહોંચીને પર્વતની નીચે આવીને તિલક ધોઈને માળા ઉતારી ગાંઠ બાંધી ગોવર્ધનની આસપાસની કોરી ભિક્ષા માંગી લાવતા. 5-7 શેરનો તેમને આહાર હતો. આહારનું પૂરતું અન્ન આવે તે પોતાને હાથે પીસીને રોટી કરીને શ્રી ગોવર્ધન ધરની ધ્વજાને દેખાડીને ચરણામૃત મેળવીને લેતા હતા. પછી સોમભોગના પાત્રો માંજતા, પોતાની સેવાથી રસોઈ પહોંચીને શયન કરતા. એ પ્રકારે સેવા કરતા. પણ શ્રી ગોવર્ધનનાથજીને આ રીત સારી લાગતી ન હતી. તેથી અડેલમાં શ્રી ગોવર્ધન ધરે શ્રી આચાર્યજી મહાપ્રભુજીને કહ્યું કે તમારો સેવક મને ઘણું ખીજવે છે. પછી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ અડેલથી આગ્રા પધારીને સર્વ વૈષ્ણવજનોને પૂછ્યું કે શ્રી ઠાકોરજીને કોણે અપ્રસન્ન કર્યા? ત્યારે સૌ વૈષ્ણવજનોએ કહ્યું કે હે મહારાજ, અમને કંઈ જ ખબર નથી, કઈ વાતનો અહંકાર કરીએ, અમારાથી તો કંઈ પણ બનતું નથી. ત્યારે આપ પ્રસન્ન થઈને આગ્રાથી મથુરા પધાર્યા. અહીંયા બધા વૈષ્ણવો કહે, હે મહારાજ, અમે તો કંઈ જાણતા નથી. ત્યાંથી આપ Shrinathji પધાર્યા. સ્નાન કરીને મંદિરે પધાર્યા. શ્રી ગોવર્ધન ધરના બંને કપોલો પર હાથ ફેરવતા પૂછ્યું કે બાવા, કેમ અપ્રસન્ન છો? શ્રી ગોવર્ધન ધરે કહ્યું કે તમારો સેવક મને ઘણું ખીજવે છે. ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ બધા સેવકોને બોલાવીને તેમને સેવા, ટહેલ, મહાપ્રસાદ આદિ પૂછ્યું. સર્વને બોધ આપ્યો કે અહંકાર કરશો નહીં. પછી ગોવિંદદાસને પૂછ્યું ત્યારે તેને બધી વાત કરી. શ્રી આચાર્યજી Mahaprabhuji કહે કે Shrinathji ની રસોઈમાં બધા સેવકો પ્રસાદ લે છે, ત્યાં તમે પણ લીધા કરો. આપણે તો ખબર છે કે ગોવિંદદાસ ભલ્લાએ શ્રીજીને અપ્રસન્ન કરેલા છે, પણ બધાને પૂછ્યું તેનું તાત્પર્ય એ હતું કે અહંકાર સહિત અન્ય પણ કોઈ સેવા કરે તો શ્રી ઠાકોરજી અપ્રસન્ન થશે. એમ કહીને જણાવ્યું કે બધા સેવકોની રીતિએ ચાલો, અહમ છોડો. વળી પ્રભુજી તો અકિલષ્ટ કર્મા છે. દુઃખ પામીને અહંકારથી સેવા કરીએ તે પ્રભુને કદી રૂચે નહીં. ગોવિંદદાસે કહ્યું કે મહારાજ, દેવ અંશ સી રીતે લઉં? શ્રી આચાર્યજી Mahaprabhuji કહે કે અમારી રસોઈમાં મહાપ્રસાદ લ્યો. એનો આશય એ કે શ્રી ગોવર્ધનધરની સેવાને બદલે અમારી સેવા કરો, અહીં રહો, બધા સેવકોની સાથે મળીને ચાલો, તે સારું કહેવાય, નહીં તો અમારી પાસે રહીને મહાપ્રસાદ લો. ત્યારે ગોવિંદદાસે પુનઃ અહંકાર કરીને કહ્યું કે દેવ અંશ સી રીતે લઉં? શ્રી આચાર્યજી Mahaprabhuji એ કહ્યું કે સેવા છોડી દો. આમ કહીને જણાવ્યું કે Shrinathji ને ત્યાં અહમ કર્યો, તેથી સહેજમાં સેવા છૂટી ગઈ. તેણે સેવા છોડી પણ આજ્ઞા ના માની. તેથી શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે ક્ષત્રિય અહંકારીએ સેવા છોડી, એનું તાત્પર્ય એ છે કે શ્રી ઠાકોરજીને અહમ પ્રિય નથી. અહંકાર દાસ ભાવના વિરોધી હોય. ક્ષત્રિય અહંકારીએ કહ્યું તેનો એ આશય કે બીજા ક્ષત્રિય સેવકો અનેક થયા, પણ તેમને ક્ષત્રિયપણાનો અહમ છોડી દીધો. એમને વૈષ્ણવ નહીં કહ્યા, ક્ષત્રિય અહંકારી કહ્યા. દાસ થયા છતાં પણ ક્ષત્રિયપણું ન ગયું, માટે ઉત્તમ કુળ મદ બાધક બતાવ્યો. પરિણામે અહંકારને કારણે એક દિવસ સેવા છૂટી ગઈ. અહંકાર હોય તો શ્રી ઠાકોરજી સેવા ન કરાવે. આ માર્ગમાં કેટલાક અસાધન છે જેનાથી ભગવત ધર્મ બનતો નથી, તો કેટલાક બહુ સાધન કરે છે, સેવા સ્મરણ કરે છે, જપ પાઠ વગેરે કરે છે. તેમાં વળી કોક સાધુ સાત્વિક છે, કોઈ અસાધુ રાજસી તામસી છે. પણ જેમણે પ્રભુજીનું રાત દિવસ દ્રઢ શરણ છે તેમને જ ફળ પ્રાપ્તિ નિશ્ચય છે. ક્ષત્રિય અહંકારીએ તો સેવા છોડી અને તે મથુરા આવ્યો, પણ સેવા પૂજા વિના રહી શકાય નહીં, કેમ કે દૈવી છે. માટે કેશવરાયજીની સેવા ઇજારો લીધી. તે કાર્ય પણ વિપરીત કર્યું, કારણ કે પહેલા મહાવનમાં શ્રી મથુરાજીની સેવા છોડી શ્રી ગોવર્ધનધરની સેવા કરી તે તો ઠીક, પણ શ્રી ગોવર્ધનનાથજીની સેવા છોડીને પાછા મર્યાદામાં ગયા તે વિપરીત થયું. એક દિવસ ગોવિંદદાસે શ્રી કેશવરાયજીની સૈયાની પાટી ભરાવી. તે ભરવાવાળાને મેવો ખવડાવીને ભરાવી, જે અતિ સુંદર થઈ. તે પ્રકારે મથુરાના હાકેમે પણ ખાટલામાં પાટી ભરાવી. ત્યારે કોકે કહ્યું કે કેશવરાયજીની સૈયા જેવી થઈ.
તે સાંભળીને હાકેમ કેશવરાયજીના મંદિરે આવ્યો અને તિબારીમાં કેશવરાયજીની શૈયા ઉપર બેઠો. ગોવિંદદાસે તે જાણી ગુપ્તી લઈને આવ્યા અને હાકેમને માર્યો. પછી હાકેમના માણસોએ ગોવિંદદાસને પહોંચાડી દીધા. આ વાત મથુરાના વૈષ્ણવજનોએ સાંભળીને ગોવિંદદાસના દેહના અગ્નિ સંસ્કાર કર્યા. આ વાત એક વૈષ્ણવે શ્રી આચાર્યજી Mahaprabhuji ને કરી અને પૂછ્યું કે મહારાજ, આવા વૈષ્ણવની આવી ગતિ શા માટે થઈ? શ્રી આચાર્યજીએ કહ્યું કે એના પરલોકમાં તો કંઈ જ હાનિ નથી, પણ મારી આજ્ઞાની અવગણના કરી તેથી આવું બન્યું. એ જન્મમાં શ્રી નંદરાયજીનો પાડો હતો, તેના પર શ્રી ઠાકોરજી ચડતા. એક દિવસ એણે શ્રી ઠાકોરજીને પૂંછડી મારી, તેનો જ આ દંડ થયો. શ્રી નંદરાયજીને ત્યાં શ્રી ઠાકોરજીનું મંદિર, ત્યારે એ પાડાની પીઠ ઉપર લાદીને પાણી તથા માટી ઘણી લાવતા હતા. બીજું એ કે ગોવિંદદાસ સારસ્વત કલ્પમાં શ્રી નંદરાયજી પાસે હથિયાર બાંધીને રહેતા. મથુરામાં શ્રી નંદરાયજી કંસને કર દેતા, તે એમના હાથથી દેતા. એમનું નામ લીલામાં મનસુખ ગોપ છે. શ્રી ઠાકોરજીએ જ્યારે ધોબીના વસ્ત્રો લૂંટ્યા, તેમને માર્યા, ત્યારે મનસુખે કંસના પૈસા રાખતો, તેણે લૂંટીને અનેકને માર્યા હતા. એ બધા 10-5 અધમરા થયા. એમનો તે વેરભાવ ચાલ્યો આવ્યો. પછી શ્વેત વરાહ કલ્પમાં આવતા શ્રી નંદરાયજીને ત્યાં ભેંસ થયા. એ વાતને 5000 વર્ષો થયા. ત્યારે શ્રી ઠાકોરજીને પૂંછડું માર્યું, તે અપરાધ થયો. મથુરાનો હાકેમ મલેચ્છ હતો. તે કંસનું તોશાખાનનું બહુમૂલ્ય વસ્ત્રાભરણના ભંડારની રખેવાળી કરતો. તેણે ગોવિંદદાસને માર્યો, તે એ માટે કે તેણે શ્રી નંદરાયજીની પાસે બહુ પૈસા લીધા છે ને હવે શ્રી ઠાકોરજીની શૈયા પર બેઠો છે, માટે મારવા પાત્ર છે, તેથી તેને માર્યો. પહેલાં 10-5 અધમુવા કર્યા, તે સૌએ મળીને ગોવિંદદાસને માર્યા. બધાનું વેર છૂટ્યું. હવે શ્રી નંદરાયજી પાસે એ ફરીથી ગોપ થયા. આ પ્રકારે કહેતા એવું જણાય છે કે પાછલા વેરથી વેર થાય ને પાછલા સ્નેહથી સ્નેહ થાય. ગોવિંદદાસની વાર્તામાં એ સિદ્ધાંત જણાવ્યો કે કદાપી અહંકાર કરવો નહીં, હઠ કરીને ગુરુજીની આજ્ઞાની અવગણના કરવી નહીં. વળી પુષ્ટિ માર્ગીય શ્રી ઠાકોરજીની સેવા છોડીને મર્યાદા માર્ગીય શ્રી ઠાકોરજીની સેવા કરવી નહીં. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.